રાધનપુરના બંધવડ ગામમાં ખેડૂતોને મોટો આંચકો, ખેડૂતોના નામે ચાર કરોડનું બોગસ ધિરાણ. રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં સેવા સહકારી મંડળીમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. એકસો એંસીથી વધુ ખેડૂતોને લોન ન લીધી હોવા છતાં પણ કરોડો રૂપિયાની નોટિસ મળી છે. આ મામલે ખેડૂતોએ કંધોળ સહકારી મંડળીના મંત્રી પર કૌભાંડનો આરોપ મૂક્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના નામે ચાર કરોડથી વધુ રકમનું ધિરાણ ઉપાડવામાં આવ્યું છે. આ મુદ્દે બંધવડ ગામના હનુમાનજી મંદિર ખાતે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. ચિંતિત ખેડૂતોએ રાધનપુર સ્થિત બનાસ બેંકમાં જઈને રજૂઆત કરી હતી. ખેડૂતોએ સ્પષ્ટ કહ્યું છે કે તેમણે કોઈ લોન લીધી નથી. તેમના નામે કોણે આ રકમ ઉપાડી અને ક્યાં ગઈ તે અંગે તપાસની માંગ છે. ખેડૂતોએ જે વ્યક્તિએ તેમના નામે બોગસ ધિરાણ ઉપાડ્યું છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે જ આ રકમ જવાબદાર વ્યક્તિ પાસેથી વસૂલ કરવાની માંગણી પણ કરવામાં આવી છે. આ ઘટના બાદ બંધવડ ગામના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ હવે કાયદાકીય લડત આપવાની તૈયારી કરી રહ્યા છે.
મારા ગામમાં સેવા સહકારી મંડળી ચાલે છે અને સેવા સહકારી મંડળીમાંથી ખેડૂતોના નામે ખોટા પૈસાનું ધિરાણ થયેલું છે. એક એક ખેડૂતને સાડા ત્રણ લાખે અંદાજે ધિરાણ થયેલું છે. અમુક ખેડૂતો તો બેંક ભાળેલી નથી અને પૈસા ઉચાપત થયેલી છે. તો મંડળીના ચેરમેન અને સભ્યો પણ ગામની સાથે સહકારમાં છે. આ પૈસા કઈ રીતે ઉપડ્યા, કેવી રીતે લીધા એ ગામ લોકોને કોઈને ખબર નથી. અગાઉ ગામ ભેગું થયું હતું અને મંત્રીને ગામ વચ્ચે બોલાવીને કહેવામાં આવ્યું હતું. મંત્રીએ એવું કીધું હતું કે આ પૈસા મેં લીધા છે અને હું ધિરાણ ભરી દઈશ, એવું એણે મને નોટરી પાવર ઉપર લખી આપ્યું હતું. અને એ બેંક લખણ લઈને જઈ છે, પણ હજુ સુધી દોઢ વર્ષ થયું છે તો અમારા ખેડૂતોને કોઈ ન્યાય મળ્યો નથી. તો અમને ન્યાય મળે એ માટે તમામ સહકારી માળખાને અમારી વિનંતી છે.
ચૌધરી માવજીભાઈ વાલાભાઈ, ગામ બંધવડ, તાલુકો રાધનપુર, જિલ્લો બનાસકાંઠા, ઓલા જિલ્લો પાટણ ના વતની સા હું સેવા સહકારી મંડળીનો ચેરમેન છું. ખેડૂતોની લડાઈ એક હોય એક હોય એંસી ખેડૂતોની ખોટા પૈસા ઉચાપત થઈ છે. એ બાબત અમે ભાઈ ન્યાય માગવા
વિનંતી.
ન્યાય માગવા વિનંતી છે અમારી.
વતની સરપંચ પ્રતિનિધિ તરીકે આજે ગામ લોકો સેવા સહકારી મંડળીની નોટિસ હોય એ બાબતે ખોટા ધિરાણ બાબતે મળેલ. આ અગાઉ બાર મહિના પહેલાં નોટિસો આવેલ અને ગામ લોકો ભેગા થઈ અને એની તપાસ થાય, કાર્યવાહી થાય એના માટે જવાબ કરેલા અને જે તે સંબંધિત અધિકારીને પણ લોકો મળ્યા હતા, પણ બાર મહિનાથી જોયું એટલું પરિણામ મળ્યું નહીં. બીજી વાર નોટિસ મળી છે એટલે અનુસંધાને ન્યાયિક કાર્યવાહી તપાસ થાય એના માટે અમે બધાએ ભેગા મળ્યા છીએ. અને ખેડૂતે ખરેખર ખોટું ધિરાણ આ આ ધિરાણ ઉપાડેલ જ નથી અને રેકર્ડ ઉપર તપાસ થાય અને પૂરેપૂરી તપાસ થાય જેથી ખેડૂતને ન્યાય મળે એવી અમારી ગામ લોકો વતી પ્રતિનિધિ તરીકે હું માગણી કરું છું.
કેટલા ખેડૂતો?
ખેડૂતો અંદાજે હાલ જાણવા મુજબ એકસો છ્યાસી નોટિસો ઇસ્યુ થયેલ છે.
અંદાજિત કેટલા રૂપિયા હોઈ શકે?
અંદાજિત સાડા ચાર કરોડની સમથિંગ નજીકમાં છે.
તો શું માગણી?
માગણી એવી છે કે જે ખેડૂતે નથી પૈસા લીધા અને કાગળો સિવાય કે કઈ રીતે કાર્યવાહી થઈ, બેંક કે મંડળી જેને જે હોય એની પૂરેપૂરી સરકાર સહકારી લેવલે સરકારી લેવલે તપાસ થવી જોઈએ અને આનો પૂરેપૂરો ન્યાય ખેડૂતને મળવો પડે.
ખેડૂતો દ્વારા બેંક પાસે કે પોલીસ પાસે આની તપાસની કે માગણી કરી?
આમ આની પહેલાં અમે જો જિલ્લા રજિસ્ટ્રાર ગામ વતીના પ્રતિનિધિઓ રજૂ કરેલ જેલા અમે જિલ્લા સહકાર રજિસ્ટ્રારને મળેલ, પછી જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ, એસપીને રજૂઆત કરેલ, પીઆઈ કક્ષાએ પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં રજૂઆત કરેલ, બેંકને પણ વારંવાર અમારા સહકારી આગેવાનો જે મંડળીના કમિટીના જવાબદાર સભ્યો એના દ્વારા પણ રજૂઆત કરેલ, પણ જોરો જો એટલે સંતોષકારક કાર્યવાહી થઈ લાગતી નથી. અને ફરીથી નોટિસ ઇસ્યુ કરી તો પૂરેપૂરી તપાસ જોવી છે. અમે જે જેમાં સંડોવાયેલ એને પૂરેપૂરી શિક્ષાત્મક મળવી પડે અને પૂરેપૂરી રેકર્ડ તપાસ થાય કે ખરેખર આ કઈ રીતે આ ધિરાણ ઉપડેલું છે અને ખોટું ધિરાણ નથી લેતું. આ તો નાનો માણસ આ રીતે ખોટી એના પર માનસિક અસર થાય, આ વ્યાજબી નથી.
અંદાજિત એક ખેડૂત ઉપર કેટલું ધિરાણ?
વધુ વધુ ત્રણ લાખ ને ત્રણ લાખથી નીચેનું અને વ્યાજ સહિતની નોટિસો આવેલ છે.